નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે આપણા જીરુના પાકમાં તમે પછી જુઓ તો જીરું, પછી ધાણા, પછી રાઈ, રાયડો, ચણા, આવા પાકમાં જાંબુડિયું આવે. તમે જીરામાં તમે જુઓ તો ગુલાબી થડ થઈ જવા, ગુલાબી થડ એટલે કે જાંબુડિયું, એને તમે જો ટાઈમસર ન કાઢો તો એમાં શું બને કે જે પાંદડી હોય, પહેલાં ગુલાબી થડ હોય, ગુલાબી થડમાંથી હવરે હવરે પાંદડી ગુલાબી થઈ જાય અને પછી એમાંથી વચમાં પીળી ફૂટ કાઢી અને છોડો આખો સુકાઈ જાય. પછી ધાણામાં તમે જુઓ તો અલગ અલગ કલરના તમને પાન દેખાતા, જાંબલી કલરના, કોઈ રાતા જેવા, તો એમાં પણ પ્રોબ્લેમ રહે. પછી ધાણા ધાણીમાં પ્રોબ્લેમ રહે, પછી રાઈ રાયડામાં પણ પ્રોબ્લેમ રહે. તો ખાસ કરીને આપણે અત્યારે જીરું માટે આપણે જે વીડિયો જાંબુડિયું જે આવે છે તો કયા કારણોથી આવે છે ખેડૂત મિત્રો, તો આપણે એટલે કે જે જાંબુડિયું આવે છે આપણા ખેતરના પડામાં કે આપણે વાડીમાં જે વાવેતર કરેલું હોય અને જાંબુડિયું શું કારણે આવે છે, પછી કદાચ આવી ગયું હોય તો એમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ એની આપણે ચર્ચા કરવી. પણ ખેડૂત મિત્રો, ચર્ચા કરવી એ પહેલાં જે ખેડૂત મિત્રોએ મારી ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરેલું અથવા તો પહેલી જ વાર વિડીયોમાં છે એ ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને અલગ અલગ પાકની અથવા જીરાના પાકની કોઈ બીજા પાકની તમને માહિતી મળી રહે કે કયા પાકમાં શું રોગ આવે તો એમાં શેનો આપણે ઉપયોગ કરવો જોઈએ એ બધી માહિતી તમને મળતી રહે. તો પહેલાં પ્રથમ આપણે વાત કરીએ મિત્રો, તો આપણે જીરાના પાકમાં આપણે જાંબુડિયું આવતું હોય તો કયા કયા કારણેથી આવતું હોય. તો પહેલાં તમે જુઓ તો એક તો ખરાબ જમીન અને બીજું હલકી જમીન, એટલે કે ખરાબ જમીન હલકી જમીન બંને એક, તો એના કારણે આવે. હવે ખરાબ જમીન એટલે કે તમે જુઓ તો ખાર એટલો બધો ફૂટતો હોય, પછી બિયારણ માંડ માંડ ઉગતું હોય, તો આવી જમીનોમાં પ્રોબ્લેમ રહે. હલકી જમીન ખારવાળી, ખરાબ એટલે ખારવાળી જમીન, જે આપણે મોરા પાણી નકરા પાપા કર્યા હોય જમીન ખરાબ કરી નાખેલી હોય તો એમાં પણ પ્રોબ્લેમ રહે. બીજું હલકી જમીન, હલકી જમીન એટલે આપણે મારા એરિયામાં તમે જુઓ તો સુરેન્દ્રનગરની આજુબાજુમાં જે અહીંયા નજીકમાં જે, તો અહીંયા શું પ્રોબ્લેમ થાય કે જે પડામાં આપણે જીરાનું વાવેતર કરવાનું હોય તો એમાં હજી કોઈ દી પિત્તવાળું ન થયું હોય, એટલે કે બિનપિયત હોય અને પહેલી વાર પાણી આવ્યું એટલે આપણે જીરુંનું વાવેતર કરવી, તો એવા પડામાં આપણે વાવેતર કરવી એટલે એમાં કોઈ પ્રકારના પિયત આપેલા ન હોય, બરોબર. પછી એમાં શું થાય કે તમે એમાં જીરાનું વાવેતર કરો મિત્રો, એટલે એ જીરું તમારે હરી હરી હાવણાની હરી ઘોડે જ રહે, હાડ કદાચ થઈ જાય પણ એમાં ચક્કર જે રહે એ બે બે ત્રણ ત્રણ દાણા દાણા બેસે નહીં. તો આવી જમીનમાં તમે જુઓ તો જાંબુડીના પ્રોબ્લેમ રહે. તમે પહેલેથી માંડીને ઠેઠ લગન તમે છાંટતા રહો, બરોબર. તો પરાણે શું હોય કે જાંબુડિયું આવ્યું દાખલા તરીકે, હવે એમાં તમે દવા ન છાંટો તો આવડો આવડો છોડો થઈને સુકાઈ જાય. મેં આગળ કીધું એ પહેલાં થડ ગુલાબી થાય, પછી પાંદડિયું થાય, આખો છોડો ગુલાબી થઈ જાય અને પછી વચ્ચેથી પીળી ફૂટ કાઢી અને છોડો આવડો થાય ત્યારે સુકાઈ જાય અંદાજે.
તો એ હલકી જમીનમાં આ પ્રોબ્લેમ વધારે રહે. પછી તમે દવા જાંબુડિયાની એમનામ છાંટતા રહો એટલે છોડો એમનામ થોડો જાજો આવડો આવડો હોય કદાચ એ મોટો થોડોક થઈ જાય, પણ ઉત્પાદન આપણને પૂરેપૂરું જે જોતું હોય એવું મળે નહીં. એટલે ચાર પાંચ મણી આવી ઊભા રહી જાય અને આપણે ખેતી ખર્ચ ઘણો કરી નાખ્યો હોય એટલે મજા ન આવે કે ભાઈ ખર્ચો ઘણો કર્યો પણ સામે ઉત્પાદન આપણને પૂરતું જે મળવું જોઈએ એવું મળ્યું નહીં. તો ખરાબ જમીન અને હલકી જમીન આમાં પ્રોબ્લેમ રહે. પછી બીજું તમે જુઓ તો ઢાળવાળી જમીન, તો પડું આપણું હોય, વચ્ચે તમે પાણી આમ લાગ ઠવરું અવરું હાલ્યું જતું હોય તો એવા ક્યારામાં તમે જુઓ તો જમીન સારી હોય, બરાબર, પણ એવા સરિયામાં તમે જુઓ ક્યારામાં તો અહીંયા કણે કોઈ એવો જાંબુડિયાનો પ્રોબ્લેમ ન થયા હોય, બરાબર. અને પછી જે ઢાળવાળી જમીન હોય, આમ ઢાળ હોય, એમાં શું થાય કે જાંબુડી હોય તો એનું કારણ કે જે પાણી હવરું હવરું પીવું છે એની બદલીમાં પાણી દોડીને વહી ગયું, એટલે એમાં જે ભેજ રહેવો જોઈએ એવો ભેજ ન રહે. તો આવી જગ્યાઓમાં તમે જુઓ તો જાંબુડી હોય. ઘણા ખેડૂત મિત્રો આવે, દિનેશભાઈ વચમાં ક્યાંય કોક છોડો દેખાય નોર્મલી, વચમાં નથી પણ ઢાળવાળી જમીનમાં દેખાય દેખાય હોય સો ટકા ખેડૂત સાચા છે કે ભાઈ આવી રીતનું હોય તો એમાં જાંબુડીનો પ્રોબ્લેમ હોય. પછી આપણે બીજું જોઈએ તો ખરાબ પાણી હોય, જમીન સારી હોય, ખાર મોરી પાણી હોય, એમાં તમે જુઓ તો છોડવો જે બર કરવો જોઈએ એવો છોડવે લાગતું ન હોય, બહુ બર ન કરે, બરાબર. એટલે આવી જગ્યાઓમાં પ્રોબ્લેમ રહે જાંબુડિયાના. તો મિત્રો હલકી જમીનમાં બને ત્યાં સુધી જીરાનું વાવેતર ઓછું કરો. પહેલાં એક બે પિયત કરો, અન્ય કોઈ પાક બીજા વાવો. પછી એમ થાય ના પિત્તવાળું થયું, જૂનું પડું થયું તો જીરાનું વાવેતર કરો. લાઈક પહેલી જ વાર બાકી પાણી આવતું હોય ને જીરું વાવી દેવી કે હાલો જીરું લઈ લઈએ, ભાવ સારા હોય આવે છે, તો જીરામાં મેં કીધું એ રીતનું થાય. જાંબુડિયા હોય પછી દવા છાંટો એટલે બહુ એમ નામ થોડું જાજુ હોય જાય, પણ આપણને ઉત્પાદન ન મળે. જે છોડવો મોટો થઈને આમ ફેલાવો જોઈએ એવો ફેલાય નહીં, ઊભી ઊભો હરી વડે હાલ્યો જાય, પણ એમાં ઉત્પાદન આપણને પૂરતું મળે નહીં. તો આવી જમીનમાં ન વાવવું. પછી હલકી જમીન હોય હાવ તો એમાં પણ ન વાવવું. આપણું ખેતર પડું જે હોય એને મજબૂત બનાવો, છાણિયું ખાતર બાતર ભરીને મજબૂત બનાવીને પછી વાવેતર કરવી તો સારું એવું ઉત્પાદન આપણને મળે. એટલે કે દવાઈ તો જે કાયદેસર જે રોગ આવતો હોય, કાળી મચ્છી આવી તો કાળી મચ્છીની દવા છાંટવી જ પડે, ક્યાં જવું, મોંઘી આવતી તો છાંટવી પડે. જો ન છાંટો તો મચ્છી એક બાજુ ર ર પાડી દે એટલે ચીકણું કરી નાખે, તો એ મચ્છી મારવી પડે. જો ન મારો તો ઉત્પાદન આપણને મળે નહીં. તો થોડીક સારી એવી જમીન હોય, વ્યવસ્થિત થાય એવું હોય તો એવા પડામાં તમે વાવો તો આપણને ખેતી ખર્ચ ઓછો થાય અને ઉત્પાદન આપણને વધારે મળે. તો તમે દવા પહેલાં કદાચ છાંટતા હોય, ઘણા ખેડૂત મિત્રો હજી તમે જુઓ તો મોનો એસીફેટ જ છાંટે, મોનો એસીફેટ આપી દો, પહેલો ડોઝ છે. પણ એવું જરૂરી નથી કે પહેલો ડોઝ છે એટલે આપણે મોનો એસીફેટ જ છાંટવી. શું રોગ છે, હવે ખપડી કાપે બરોબર, હાલો મોનો કે એસીફેટ ગમે તે એક લઈ લો, રોગર લઈ લો, ઘણા એવા જોરા ઝેરા પ્રોફેનો સાહેબ પર, ઇથિયોન સાહેબ પર, એનાથી નહીં ખપડી મરી જાય. તો કોઈ પણ એક ઝેર લઈ લો. સાથે તમારે એવું લાગે કે હલકું જમીન છે, પડું ખરાબ છે કે આ રીતનું નહીં જાંબુડિયાનો પ્રોબ્લેમ રહેશે, તેના ભેગું આપણી દવા સારી કંપનીનું હ્યુમિક હોય તો હ્યુમિક નાખી દો. હ્યુમિક સામે પીડ્યું હોય, ઓમકારનું છે, પીઆઈ કંપનીનું, એક જ મિનિટ લેતો હોઉં. હવે આ બંને હ્યુમિક છે, ઓમકારનું પણ સારું એવું આવે હ્યુમિક, તો આ પણ તમે સાથે નાખી દો, અથવા તો પીઆઈ કંપનીનું હ્યુમિક છે તો એ પણ તમે સાથે નાખી દો. એટલે બેમાંથી ગમે એક હ્યુમિક લઈ લો. મોનો એસીપેટ છાંટવાથી બંને ઝેર ઝેર ભેગા થાય છે. હજી ખેડૂત મિત્રો મોનો અને એસીપેટ કુણપ માટે છાંટે કે છાંટવી એટલે કુણપ સારી આવે, વિકાસ સારો થાય. પણ બંને ઝેર જ છે, એક ઝેર ગમે એ વાપરો, આલો ખપડી કાપે છે આ તે, પણ એની સાથે મેં કીધું બેમાંથી એક ગમે હ્યુમિક લઈ લો, બરાબર? તો તમારે જાંબુડિયામાં ફેર પડશે. પ્લસ બીજું કે જે આપણે ઇન્ડોફિલનું જે આ ઝેડ અઠ્યોતેર જે રહ્યું, બરાબર, એટલે કે આમાં જાઈને આવે પંચોતેર ટકા જાઈને જાઈને આવે. તો હ્યુમિક તમારે ન વાપરવું હોય તો કોઈ પણ ઝેર સાથે તમે ઝેડ અઠ્યોતેર ઇન્ડોફિલનું નાખી દો, એટલે કે જાઇનેબ જે પંચોતેર ટકા આવે, બરાબર, એ નાખી દો. ત્રીસથી પાંત્રીસ ગ્રામ એક પંપમાં નાખી દો કોઈ પણ ઝેર સાથે, તો તમારું જાંબુડિયું થોડુંક ઓછું થાય છે. આવતું હોય છે તો ઓછું થાય છે, ઓછું હોય છે તો રિઝલ્ટ પણ સારું મળશે, એટલે આપણે જાંબુડી પણ નહીં રહે. એ સિવાયનું તમે જુઓ તો ફૂગ ફૂગનાશક પણ છે, એટલે તમારે એમાં પણ કામ આપે. કદાચ આ ન વાપરવું હોય તો એવું લાગે તો આ જે પ્રોજીપ રહ્યો, પ્રોજીપ તમે નાખશો તો આનું પણ વિકાસ સારો એવો થશે, જાંબુડિયામાં ઝડપી વધશે, એટલે બહુ વાંધો નહીં આવે. પછી કદાચ એમ થાય કે વધારે પડતું થોડુંક છે તો એમાં શું કરવું? આજે વનિતા કંપનીનું જે સિક્વેલ સેમ ટુ, આમાં માઇક્રોન્યુટ્રન આવે. તમે આમાં જુઓ તો ફેરસ ચાર ટકા, મેગ્નેશિયમ એક ટકો, ઝીંક છ ટકા, પછી કેલ્શિયમ ઝીરો પોઈન્ટ પાંચ ટકા અને બોરોન ઝીરો પોઈન્ટ પાંચ ટકા. તો આમાં પણ આવે, પણ આમાં થોડીક ઓછી ટકાવારી આવે, એથી એકાબીજી એકાબીજી વધારે ઓછી વધારે ઓછી આવે. તો આ બેમાંથી મિત્રો ગમે એક લઈ લો, કોઈ પણ ઝેર સાથે બેમાંથી ગમે એક લઈ લો. આ પણ તમે છંટકાવ ઝેર સાથે જે જંતુનાશક દવા હતી એની સાથે તમે લઈ લો તો આનેથી પણ તમને ઘણી રાહત મળશે જાંબુડિયા માટે, અને પ્લસ માઇક્રોન્યુટ્રન એટલે છોડો પણ સારો થશે. હવે દાખલા તરીકે વધારે આવ્યું જાંબુડિયું કે બહુ વધારે છે, આપણે જોઈ લીધું આટલું જીરું થઈ ગયું અને થોડાક ગુલાબી, તો આ બેમાંથી ગમે એક સિક્વેલ સેમ ટુ અથવા તો ઓમકારનું માઇક્રો એડિટી એક પંપમાં પચીસથી ત્રીસ ગ્રામ, પચીસ ગ્રામ નાખો તો પણ ચાલે. આ બેમાંથી એક લેવાનું. અને સાથે આ જે પ્રોજેક્ટ ઇજી જે રહ્યું, આ જે ચકલી એટલે કે જિબ્રેલિક એસિડ આવે, આમાં તમે જુઓ તો જિબ્રેલિક એસિડ ચાલીસ ટકા આવે. અને આ જે પડી જ્યારે દેખાડું તમને બે પોઈન્ટ પાંચ ગ્રામની પડી છે, આના તમારે ચાર પંપ તમારે કરી નાખવાના, એક સાથે કરી નાખવાના, કારણ કે આમાં અંદર આવે થોડી, બે પોઈન્ટ પાંચ ગ્રામ આવે એટલે નાખતા ફાવે નહીં, એટલે આના ચાર પંપ ઓગાળી નાખવાના. અને આની સાથે તમારે આ બેમાંથી એક ગમે તમે લઈ લો.
તો પણ તમારે જાંબુડિયું લગભગ ગમે એવું હશે તો એ વહી જશે, રિઝલ્ટ પણ તમને સારા એવા મળશે મિત્રો. તો એ પણ તમે લઈ શકો. એ ન મળતું હોય તમારા એરિયામાં તો રાલીજીન, ટાટા કંપનીનું જે રાલીજીન રહ્યું, એટલે કે અલગ અલગ કંપનીમાં અલગ અલગ નામ હોય, તો આમાં ટેકનિક શું આવે, ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે, બરાબર. તો તમે સારી એવી કંપનીનું આ પણ તમે લઈ શકો. એક પંપમાં પચીસ ગ્રામ નાખવાનું, દવા વજનવાળી ભારે આવે એટલે તમારે બોટલને બરોબર હલાવી નાખવાની અને પછી લેવાનું. કોઈ પણ જંતુનાશક સાથે તમે લઈ શકો અને કોઈ પણ કંઈ રોગ ન હોય ખપડીથી તો એ લેવાની જરૂર નથી, નકરી જામુડીની તમે છાંટી શકો. તો આ ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા જે રહ્યું, સારી એવી કંપની તમે ગમે એ લઈ શકો લઈ શકો. તો આના પર રિઝલ્ટ સારા એવા બેસ્ટ છે. તો પહેલાં આપણે મિત્રો તમે જુઓ તો આપણે જાયરમ છાંટતા હતા. જાયરમ ઘણી સારી સારી કંપનીના આવે, પણ જે પહેલાં રિઝલ્ટ જે મળતા હતા એ વખતે શું હતું કે જાંબુડી ઓછા પ્રમાણમાં એટલે બહુ વાંધો નહોતો આવતો, રિઝલ્ટ મળી જતા હતા. પણ હવે તમે જુઓ તો એટલા બધા કોઈ પણ કંપનીના તમે લો તો જે જાયરમ જે કહું એના રિઝલ્ટ એટલા બધા જામતા નથી, પણ કદાચ તમારે ઓછું હોય તો તમે એ પણ લઈ શકો, એવું નથી કે મેં કીધું એ એનું એકવાર તમારે રિઝલ્ટ જોઈ લો કે ના બરોબર રિઝલ્ટ છે, સારું એવું છે, તો તમે એ પણ વાપરી શકો. હવે પછી બહુ વધારે પડતું હોય જાંબુડિયું, જવાનું નામ જ ન લેતું હોય, એક બે ડોઝ કરી નાખ્યા હોય, અલગ અલગ દવા છાંટી દીધી હોય, તો હવે શું કરવું? તો એના માટે તમે જુઓ તો બેસ્ટ ગુરુ, આ તમે ગુરુ નામની દવા જે છાંટો એટલે હું એમ માનું છું કે લગભગ તમને સો ટકા એમાં રિઝલ્ટ મળે. આ પ્યોર ઓર્ગેનિક બેઝ ઓર્ગેનિક દવા છે, બરાબર. આમાં કોઈ દવા નથી, કોઈ જંતુનાશક કોઈ પણ દવા નથી. અને આને તમે મિત્રો છાંટો, એક પંપમાં વીસથી પચીસ મિલી નાખવાનું, વીસથી પચીસ મિલી નાખવાનું અને દવા કોઈ પણ દવા સાથે આને દવા બનાવવાની નહીં. આને પંપે પંપે લઈ અને ડાયરેક્ટ પંપમાં નાખીને છાંટી દેવાની. કોઈ પણ દવા સાથે આને મિક્સ ન કરવી, કારણ કે આ દવા રહીને એ ઉડી જાય. અને દવા છાંટવા જાઓ ત્યારે આનું બૂચ બોટલનું વાગતું જવાનું, એટલે તમે આવો ત્યારે ઉડી ન જાય. તો મિત્રો ગુરુ જે તમે ઘણા બધા અખતરા કરી લીધા હોય, અલગ અલગ ઘણી પણ તમને વેપારીએ કદાચ આપેલી હોય કે ભાઈ આ દવા છાંટો, આ દવા છાંટો, ન મજા આવી, ન રિઝલ્ટ આવ્યું, છેલ્લે તમારું ઓપ્શન ગુરુનું રાખવું. હું એમ માનું છું કે ગુરુથી રિઝલ્ટ તમને પરફેક્ટ સો ટકા મળશે. જીરું હાવ સોટી ગયું હોય, હાવ વધતું ન હોય, પાણી કોઈ રેપ ચડી ગયો હોય, તો એકવાર વીસથી પચીસ મિલી નાખી અને છંટકાવ કરી દો, રિઝલ્ટ તમને હંડ્રેડ પર્સન્ટ સો ટકા મળશે. અને આજે મેં બધી તમને દવાઓ બતાવી, કોઈ પણ દવાની કંપનીની હું જાહેરાત નથી કરતો, કોઈ પણ કંપનીની જાહેરાત હજી સુધી કોઈની કરી નથી. પણ આ હું વેચું લગભગ છેલ્લા ત્રણ વર્ષથી. જામુડિયામાં કોઈ ખેડૂત એમ કે ગેરંટીથી મને દિનેશભાઈ જામુડિયું વહી જ જવું જોઈએ, તમે દવા ભલે મોંઘી થાય ગમે થાય મને આપો, ગુરુ દઈ દો એટલે મને એક પણ ખેડૂત હજી એવો કહેવા નથી આવ્યો કે દિનેશભાઈ મેં ગુરી છાંટી હતી તો એમાં જાંબુડી ન જીવ, મને ન મજા આવી. કાયદેસર નવી લીલી ફૂટ કઢાવે, થળિયું તમે જો ગુલાબી હોય તો હું કહું લગભગ ગાયબ થઈ જાય. બહુ ખરાબ પડવું હોય, ઢારવાળું હોય, પાણી હલકું ખારું હોય અને હાવ લુખું પડવું હોય, બરોબર, એમાં વાવેતર કદાચ કરેલું હોય તો થોડુંક અપડાઉન થાય કદાચ. બાકી હું એમ માનું સો જણાને આપ્યું હોય એટલે પંચાણું ટકાને રિઝલ્ટ મળે મળે ને મળે જ. હું તો કહું સો ટકાને મળે, પણ કદાચ પાંચ ટકા એવા નીકળે કે મને રિઝલ્ટ બહુ મજા ન હોય, પણ તોય હું માનું છું કે બીજી દવા કરતાં તો સારું રિઝલ્ટ મળે મળે ને મળે, સો ટકા મળે. બીજી દવાનું જો રિઝલ્ટ મળેલું હોય તો હું એમ કહું એની કરતાં હવાયું રિઝલ્ટ તમને મળે. તો ખેડૂત મિત્રો, ગુરુ તમને ઘણા ખેડૂત મિત્રોને મેસેજ આવે, દિનેશભાઈ આ ગુરુ ક્યાંથી મળશે, શું કરશે, પણ તમે કદાચ તપાસ કરો તો તમારી રીતે મળી રહે, બરોબર. કુરિયરની કોઈ સુવિધા છે નહીં, હું કુરિયર કરતો નથી અને આ હું વિડીયો મારા વેપાર હાટું પણ નથી બનાવતો. મારી પાસે મિત્રો ઘણો બધો વેપાર છે, બરોબર, ઘણા બધા ગ્રાહક છે. આ તો તમારા સુધી માહિતી મળી જાય. અને મારા વિડીયો તમે જુઓ તેવો ટાઈમ હોય તો ક્યારેક ક્યારેક હું મૂકું છું, બાકી એવું નથી કે રોજ વિડીયો ડેલી મૂકી જ દેવા. હાલો દિનેશભાઈ નવરા થઈ ગયા લાગે, હાવ ધૂપ જેવા ઠોકા ઠોક વિડીયો કરે, આજે આવ્યો કાલે આવ્યો પમદી લાગ વિડીયો ઠોકા ઠોક કરે, ટાઈમ જ નથી મળતો. અત્યારે હું વિડીયો બનાવું સવા અગિયાર થયા. અત્યારે મારે દુકાનના જે લઈ ગયેલા દિવસે નામ ઉતારતો હોય આ તે, પણ થોડોક ટાઈમ કાઢીને મેં કીધું બનાવી લઉં. બાકી આપણે વેપાર હાટું વિડીયો નથી બનાવતા કે હાલો વેપાર કરી જ લેવી. મારે અહીંયાથી ફરતા ગામના નામ ઠેઠ સો સો કિલોમીટર ને એંશી કિલોમીટરથી ઉડીને મારે અહીંયા દવા લેવા આવે. તમે અહીંયા નજીકથી જ લઈ લેવાનું, તમને અહીંયા મળશે એવા ભાવથી ના અહીંયા મળશે. કદાચ પાંચ પચીસ કે પચાસ રૂપિયાનું વેરિએશન હોય, થોડું ઝાઝું અપડાઉન ગમે એ માર્કેટ પ્રમાણે રહે. કોઈ ખેડૂત વેપારી મિત્ર ઝાઝી ક્વોન્ટિટી કરી હોય તો કદાચ એનો રેટ થોડાક નીચા હોય, કોઈ નાનો વેપારી બિચારો હોય તો એમની પાસે હું ક્વોન્ટિટી બહુ ઝાઝી ન થઈ હોય તો એવું ચાલીસ પચાસનું કે વીસ ત્રીસનું એવું વેરિએશન કદાચ રહે. તો કદાચ એવું રહે તો અહીંયાથી ઉડીને આવવાની જરૂર નથી કે હાલો એ ખેડૂત તો મારે એટલે એ વેપારી તો મયો ગ્રાહક રહે, પચાસ પચાસ વધારે ઠોકે. કદાચ એની ક્વોન્ટિટી ન થઈ હોય તો કદાચ મોંઘું પડ્યું હોય, પણ તમને સારી દવા દેતો હોય તો અહીંયા લઈ લેવું, અહીંયા દવા લેવા આવવાની જરૂર નથી મારા ભાઈ, બરોબર. આપણી પાસે ભગવાનની દયા છે કે આપણી પાસે ઘણો વેપાર છે અને આ વેપાર હાટુ વિડીયો નથી બનાવતો, તમારા સુધી માહિતી મળી જાય એટલે એમ થાય કે આપણો ખેડૂત છે હેરાન ન થાય ને આપણે ખેતી ખર્ચ ઘટાડીને આપણે ઉત્પાદન વધારવાનું છે, એના માટે આપણે વિડીયો મિત્રો બનાવીશું. તો બહુ આગળ ઘણું એવું બધું છે કહેવાનું, પણ એવું બધું આગળ કહેવા જઈશું મિત્રો તો વિડીયો લાંબો થઈ જશે, તો વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.